જય ચંડી ચામુંડ. આજે આપણે કેમ્પનો બીજો દિવસ છે. ગઈકાલે રાત્રે બે વાગ્યાથી લઈ અને અત્યાર સુધીની તમામ સેવાઓ ગરમ પાણીની ભાઈઓ જ આપતા હતા. હવે ભાઈઓને ચા નાસ્તો કરી અને રૂમ પર આરામ કરવા જવાનું હતું. ત્યાં જ ખબર પડી કે ટાયરમાંથી કંઈક અવાજ આવે છે. ચિરાગભાઈ અને મિતભાઈએ તપાસ કરી તો ખબર પડી કે બેરિંગમાં તકલીફ છે. આથી રવિભાઈ ગેરેજની શોધમાં નીકળી પડ્યા. સંસ્થાની સુવિધાઓ બહુ સરસ હતી. આથી રાત્રિ દરમિયાન અમને સરસ આરામ મળ્યો અને અમારી ઊંઘ સરસ પૂરી થઈ. આથી ખૂબ જ આનંદ, ઉત્સાહ અને સ્ફૂર્તિ સાથે કેમ્પના બીજા દિવસની શરૂઆત થઈ. તમે જોઈ શકો છો કે મહિલા મંડળીએ પોતાનું કામ ખૂબ ઉત્સાહથી માતાજીના જયકાર સાથે ચાલુ કરી દીધું છે. ગુજરાતનો આ પહેલા નંબરનો મેળો છે, જે ભાદરવી પૂનમનો અંબાજીનો મેળો કહેવાય છે. ગુજરાતમાંથી લાખો શ્રદ્ધાળુઓ પોતાના વતનથી ચાલતા ચાલતા માતાજીનો જયકાર બોલાવતા બોલાવતા અંબાજીમાં માના સ્થાનકે આવે છે અને માતાજી આ તમામ યાત્રિકોની મનોકામના પૂર્ણ કરે છે. બીજી તરફ સેવાર્થીઓ પણ આવી રીતના અલગ અલગ કેમ્પ કરી અને આ શ્રદ્ધાળુઓને તકલીફ ના પડે એની સુવિધાઓની તૈયારી કરી રાખે છે. માતાજીના ચમત્કારની વાત એ છે કે ના તો આ મેળામાં સેવા કરવા આવેલા વ્યક્તિઓ થાકે છે અને ના તો આ ચાલતા શ્રદ્ધાળુઓ થાકે છે. માતાજીની કૃપા એટલી અપરંપાર છે.
ચલો હાય હેલો બોલી દો અંબાજી કેમ્પનું. જય જય અંબે. ઓ પૂરીબેન, રતિબેન બોલો હેડો.
હજી બાપા હજુ.
હા પૂરીબેન, કેવી મજા આવી આ વખતે?
સારી મજા આવી.
થાકી ગયા?
ના, થાક નથી લાગ્યો.
હજુ એક દિવસ લંબાવવાનું થાય તો કરી નાખો એમ ને?
તોય જલાવશું અમે તો. હા.
સરસ સરસ, ખેલાડીઓ જોરદાર હે. એક દિવસ વધારી દઈએ ચાલશે સેવા કરવામાં?
હા, જય માતાજી. આવો બધા.
એક દિવસ સેવા વધારી દેશું તો ચાલશે? કરી શકશો? અંબેમાં શક્તિ આલશે? બોલો લીલાવતી બેન.
જય જય અંબે, બોલો મારી અંબે, જય જય અંબે.
અંબે.
તમે જોઈ શકો છો કે મહિલા મંડળી હજુ ઉત્સાહમાં જ છે. એમનામાં થાકનું સહેજ પણ નિશાન દેખાતું નથી. આપણે જ્યારે મનથી કંઈ વસ્તુ કરવાનું નક્કી કરીએ છીએ અને એમાંય સેવા કરવાનું વિચારીએ છીએ ત્યારે માતાજી આપણને પૂરો સાથ આપે છે.
આ દરેક વસ્તુ માટે હું માતાજીનો ખૂબ આભારી છું.
બોલ મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે. અંબાજી દૂર છે, જાવું જરૂર છે. બોલ મારી અંબે, જય જય અંબે. સિંગ ભર્યા પાપડી, અંબે અંબે માનો જય જયકાર. આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘો છે. સોના કરતા મોંઘું શું? અંબે માં, અંબે માં. એક દો તીન ચાર, અંબે માનો જય જયકાર. એક દો તીન ચાર, અંબે માનો જય જયકાર.
થોડી નજર આ બાજુ નાખીએ તો રાતના બે વાગ્યાથી લઈને સવાર સુધી ગરમ પાણીની સેવા આપ્યા પછી પણ ડૉક્ટર સાહેબ મોજમાં છે અને છોકરાઓ સાથે મસ્તી કરે છે અને માતાજીના જયકાર સાથે એ લોકોને એન્જોય કરાવે છે.
એક દો તીન ચાર, એક દો તીન ચાર.
તો આમને આમ સમય ક્યારે પસાર થઈ ગયો ખબર જ ના પડી. કેમ્પમાં ખૂબ મજા આવી, દરેક સદસ્યોને પણ મજા આવી. હવે ભાઈઓ કેમ્પની તમામ વસ્તુઓ સમેટી અને ટ્રેક્ટરમાં ભરે છે. તમે જોઈ શકો છો કે કેમ્પનો સામાન કેટલો છે. બચ્ચાઓ પણ ખૂબ મોજમાં છે, એમને પણ કોઈ જાતનો થાક લાગ્યો નથી.
हेलो गाइस, आप देख सकते हैं कि हमारा छूमंतर हो चुका है और अभी हम सब जा रहे हैं घर। Bye bye.
ચડો તને બાય બાય કરતા જાઓ, ચડતા જાઓ. બાય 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 કરો. એ ચંપલ ભગવાન અંબાજી. બોલો અંબે
તકી જય.
આ કે ભગવાન અંબાજી, એમને કે અંબાજી માની દે, આ કે ભગવાન અંબાજી.
તો ચલો, અહીં આપણો કેમ્પ પૂરો થાય છે. કામ નાનું હોય કે મોટું, કોઈ એક વ્યક્તિથી સફળ થતું નથી. અહીંયા પણ શંકાબા, મંડપવાળા બિપિનભાઈ, વાલાભાઈ, બાબુભાઈ, ભાગુ, ચિરાગ, ભોલો, મિતો, ભગો, યોગેશ અને ચાર માસીઓ, પૂરી માસી, રતન માસી, રમીલા માસી, લીલા માસી અને મારી મમ્મી કોમલ ભાભી, પાયલ ભાભી, રંજન ભાભી, પારુલ, સોનલ અને લાલીબોન અને હસમુખ જીજાજી. આ તમામ વ્યક્તિઓથી આ કેમ્પ થાક્યા વગર પૂરી શ્રદ્ધાથી સફળ થયો છે. અને હવે છેલ્લે પર્સનલી મોટો આભાર રવિભાઈનો, કારણ કે બે હજાર બારથી વિચારતા હતા કે કેમ્પ કરવો છે, પણ વિચારવાથી અને વાતો કરવાથી થોડું કંઈ કામ થાય, એના માટે તો અમલમાં જ મૂકવું પડે ને. વાતો કરતાં કરતાં એક દિવસ કીધું રવિભાઈને કે કેમ્પ કરવો છે. તો રવિભાઈ કે કેમ્પ કરવો હોય તો એમાં કંઈ બહુ ચિંતાની વાત નથી. મેં કીધું થોડી એવું હોય, એટલે બધે દૂર પાણીની વ્યવસ્થા કેવી રીતે કરવી, જગ્યા ક્યાં રાખવી, ગરમ પાણી માટે શું વ્યવસ્થા કરવી, આ બધું વિચારવું તો પડે ને. તો એણે કીધું કે આવું કંઈ વિચારવાની જરૂર નથી, તારે ખાલી તૈયાર રહેવાનું, વ્યવસ્થા બધી હું કરી દઈશ. બસ ઘરે જઈ બાપુને વાત કરી અને તમામ વ્યવસ્થા તૈયાર કરી અને મને કહી દીધું કાલે આપણે કેમ્પ છે, તારે તૈયાર રહેવાનું છે. અને બે હજાર બાર વખતની વાતને માત્ર બે દિવસમાં જ અમલમાં મૂકી દીધી. મારા કેમ્પની ઈચ્છા એના કાને પડતા જ અમે છેલ્લા બે વર્ષથી આ ગરમ પાણીનો કેમ્પ કરીએ છીએ અને આવતી સાલ પણ રવિભાઈના સાથ સહકારથી આ કેમ્પ કરવાની ઈચ્છા છે. માતાજીને પ્રાર્થના છે કે આવતી સાલ પણ અમને પગપાળા આવતા યાત્રિકોની સેવાનો મોકો અમને આપજો, એવી મા અંબે માને પ્રાર્થના. અને મારા ત્રણેય પરિવારનો ખૂબ ખૂબ આભાર, ચાવડા પરિવાર, વાઢેર પરિવાર અને સિંધવ પરિવાર. ત્રણેય પરિવારના સભ્યોથી આ કેમ્પ સફળ થયો. તો બોલો અંબે માત કી.
માતા કી જય. દેવોની જય. પાર્વતી પતિ હર હર મહાદેવ હર. બોલો ચામુંડા માત કી જય. ઉડે રે ગુલાલ, એ ગુલાલ મારા અંબે માના ચોકમાં ઉડે રે ગુલાલ.
અંબે મના ચોકમાં કંકુડા વેરાય.
કંકુડા વેરાય, કંકુડા વેરાય, મારી અંબે માના ચોકમાં કંકુડા વેરાય.
ફૂલડા વેરાય, ફૂલડા વેરાય, મારી અંબે મના.
ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ, મારે અંબે માના ચોકમાં ઉડે રે ગુલાલ. રવિભાઈ આવજો.
જો પૂજા મારી માની જય અંબાજીમાં.
એ મામા.
સેવા મારી માની લેજો, પૂજા
મેલવા આવ્યો હોય ને એવું લાગે.
લેજો, કે મારો
માની લેજો,
જય અંબે દરે ચડાવું માતા દૂધ નથી ચોખા, દરે ચડાવું માતા દૂધ
માં. ગુલાલ.
સેવા.
ના, હજુ આગળ ત્રિશુળિયો ઘાટ પણ આ દોત આવે છે આટલે બહુ
જ્યો ત્રિશુળિયો તો આપણાથી આગળ
આગળ ખોળામાં દેખાય કેમ?
એ કેટલી દેખાય પબ્લિક, પબ્લિક દેખાય.